પ્રબોધ મુનવર, રેલવે વિસ્તરણ અને કચ્છ પેસેન્જર એસોસિએશન મંત્રી. ખાસ કરીને આ વખતનું જે રેલવેનું બજેટ છે, એ બજેટને હું આવકાર આપું છું, કારણ કે આ વખતે ગુજરાતને રેલવે બજેટમાં 17,000 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. 87 જેટલા સ્ટેશનોને અમૃત સ્ટેશનમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં કચ્છના ગાંધીધામ, ભુજ, ભચાઉ અને સામખિયાળીનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ભુજ મધ્યે અત્યારે રેલવે સ્ટેશન ડેવલપ પામી રહ્યું છે, જેની અંદર મુખ્ય પ્રવેશદ્વાર તથા રેલવે સ્ટેશનની મુખ્ય બિલ્ડિંગનું કામ હવે પૂર્ણતાને આરે દેખાઈ રહ્યું છે. ભુજ રેલવે સ્ટેશને ઝડપભેર કામ ચાલી રહ્યું છે. અત્યંત આધુનિક અને મોડેલ સ્ટેશન ભુજ બની રહ્યું છે, જે કચ્છીઓ માટે અને કચ્છ માટે પણ ખૂબ જ સારી બાબત છે. રેલવે પ્રવાસીઓની સુવિધાઓ માટે પશ્ચિમ રેલવે દ્વારા ભુજ અને ગાંધીધામ રેલવે સ્ટેશને રેલવે કોચ રેસ્ટોરન્ટ શરૂ કરવામાં આવશે. આ પણ ખૂબ જ આવકારદાયક રેલવેનું પગલું છે. આ રેસ્ટોરન્ટમાં ઇન્ડોર અને આઉટડોર બંને પ્રકારના ભોજનનો વિકલ્પ હશે. મુસાફરો અને આસપાસના લોકો પણ આ સુવિધાનો લાભ લઈ શકશે. બાળકો માટે એક ફન ઝોન પણ શરૂ કરવામાં આવશે. આવી રીતે આ બજેટની અંદર કચ્છને ઘણું બધું મળ્યું છે એમ કહી શકાય, કારણ કે ખાસ કરીને અમૃત સ્ટેશનો બનશે ભચાઉ, સામખિયાળી, ગાંધીધામ અને ભુજ, તો લોકોની સુવિધાઓમાં વધારો થશે અને રેલવે તંત્રનું આ પગલું આવકારદાયક છે.